નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આધેડને યુવતી સાથે અડપલા કરવાનું પડ્યું ભારે. શાકભાજીનો ધંધો કરતા આધેડ બાળકી સાથે અડપલા કરતા રંગે હાથે ઝડપાયો. અડપલા કરતા આધેડને લોકોએ ચખાડ્યો મેથી પાક, વીડિયો થયો વાયરલ. ભરૂચ શહેરના એ ડિવિઝન વિસ્તારમાં શાકભાજીનો ધંધો કરતા એક આધેડે પોતાના ત્યાં શાકભાજી લેવા આવેલી બાળકી સાથે જાહેરમાં શરમજનક અડપલા કરતા સ્થાનિકો સમક્ષ ઝડપાઈ જવા પામ્યો હતો, જેને લઈ સ્થાનિકોએ શાકભાજી વેચતા આધેડને બાળકી સાથે અડપલા કરતા રંગે હાથે ઝડપી પાડી બરાબરનો મેથી પાક ચખાડ્યો. આ સમગ્ર ઘટનામાં આધેડનો પુત્ર પણ ત્યાં ઘટના સ્થળે આવી જતા ટોળાએ તેને પણ લપેટમાં લીધો હતો. આધેડની કરતૂત સ્થાનિકો દ્વારા એ ડિવિઝન પોલીસ મથકે કરતા એ ડિવિઝન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી વિકૃત માનસિકતા ધરાવતા આધેડને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Avir Saiyed, Tehelka News, Bharuch.